નમસ્કાર મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બે હજાર પચીસ સમગ્ર ગુજરાતમાં માહોલ છે અને આનંદ ત્યારે થાય કે જ્યારે સરપંચ પદના ઉમેદવાર શિક્ષિત હોય, જાગૃત હોય અને એની પેનલના માર્ગદર્શક અનુભવી અને વડીલ હોય. વર્ધમાન નગર જે છે એના સરપંચ પદના ઉમેદવાર છે એ જાગૃત છે, શિક્ષિત છે અને એમના જે પેનલના પ્રણેતા કહો, માર્ગદર્શકો એ ખૂબ અનુભવી છે. પછી એમાં વેરસીભાઈ હોય, દાદુભા હોય, અનેક અનેક જે છે આપણે રાહુલભાઈ જે છે, બધાનો પરિચય લેશું. પણ આજે Maa News ની ટીમ આવી છે વર્ધમાન નગર અને રોનિતભાઈ શાહ જે એડવોકેટ છે અને phd એટલે ડોક્ટરેટ પણ છે. ટૂંકમાં પરિચય એટલે આપું છું મિત્રો કે તમે એવા ટકોરા વગાડીને ઉમેદવારને ચોઈસ કરજો, કારણ કે મતદાન તો અવશ્ય કરવાનું છે બાવીસ તારીખે, તમામ કામ છોડીને કરવાનું છે. અને જેમ આપણે કહી શકાય ને કે જે એક પાંખી પાડતા હોય છે તો પાંખી પાડજો, કારણ કે પાંચ વર્ષ પછી અફસોસ નથી કરવાનો તમારે. તો મતદાનની અપીલ સાથે હું આવું છું એવા જ એક ઉમેદવાર, યુવા ઉમેદવાર રોનિતભાઈ શાહ પાસે. રોનિતભાઈ, ખાસ કરીને ઉમેદવારી કરવાનું કારણ શું?
ઉમેદવારી કરવાનું કારણ તો એ જ કે ભણ્યા પછી, ભણી તો બધા લે, એના માટે તો પોતા માટે તો બધા કરતા હોય છે, પણ ભણ્યા પછી એ શિક્ષણનો ઉપયોગ હું બીજા લોકો માટે, મારી સોસાયટી માટે, મારા સમાજ માટે, મારા ગામ માટે, મારા દેશ માટે હું શું કામ કરી શકું, માત્ર ને માત્ર એ જ ઉદ્દેશ્યથી ભણી અને હવે સમાજ સેવા માટે આ ઉમેદવારી મેં નોંધાવી છે.
ખાસ કરીને તમારું ચૂંટણી ચિહ્ન છે સાંકળ, અને સાંકળનું કામ છે જોડવાનું. તો સરપંચ વિશે તમે શું માનો છો? કારણ કે એક માઈ બાપ પણ છે, એક જવાબદારી પણ છે, કાંટાળો તાજ છે. તો શું લાગે છે, કઈ રીતે એક સૂત્રતામાં કામ કરશો જો તમારા ઉપર કળશ ઢોળાય છે?
અમે શરૂઆતથી જ ચિહ્નથી જ ચાલુ કર્યું છે, કેમ કે કોઈ બી ચિહ્ન એક કાંઈક પણ એક સૂત્ર દર્શાવતું હોય છે અને સાંકળ અમારે લેવાનું કારણ એ જ છે કે જેટલી પણ સોસાયટી છે, આખા ગામમાં અલગ અલગ સોસાયટી છે, બધાને એક તાંતડે મિત્રતાથી, પોતાના અંદરના ભાવોથી એકબીજાને સંકોચી, એકબીજાને પકડી અને અમે આગળ વધવા ઈચ્છીએ છીએ. જેથી અનુભવની યુવાની સાથે અનુભવ જ્યારે જોડાય ને ત્યારે દૂધમાં સાંકળ મળે એવું થઈ જતું હોય છે. એના માટે અમે સાંકળનું ચિહ્ન લીધું છે. બધાને સાથે લઈને ચાલવાના છીએ. યુવાનીમાં હોય પરંતુ જો આપણા માર્ગદર્શક વડીલો ન હોય ને તો એ સારું કામ ન થઈ શકે. માટે અમે એ સાંકળને યુવાનીથી કરી, અનુભવથી કરી અને એ જ એ જ લોકો બધાને સાથે એક તાંતણે બાંધવા માટે પ્રયત્ન કર્યો છે.
રોનિતભાઈ, તમારી પેનલમાં મેં જોયું તો અઢારે વર્ણ જે છે તમારી સાથે છે અને બધા વડીલો પણ તમને માર્ગદર્શન આપે છે. અને વર્ધમાન નગર એટલે કે મહાવીર સ્વામી અને મહાજન, કારણ કે જૈન લોકોને કહેવાય છે મહાજન, કે જે એ બધાનું જે ચિંતા કરે, અને તમારી બાજુમાં દાદુભાઈ એટલે એ બાપુ, તો આ બધાની એક નૈતિક જવાબદારી આવશે. એટલે તમે પાંચ વર્ષ તમે માઈ બાપ તરીકે આ સમગ્ર પ્રજાનું કઈ રીતે તમે ભલું કરવાના છો?
જ્યારે પણ આ ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવીને ત્યારે મેં પહેલાં રિસર્ચ કર્યું, કેમ કે રિસર્ચનો સ્ટુડન્ટ છું, લોનો સ્ટુડન્ટ છું, કે આ ક્ષેત્રમાં આપણે કેટલું કામ કરી શકાય.
તો એ કામ કર્યા પછી એમાં કોણ લોકો આપણે મદદ કરી શકે, કેમ કે અનુભવ મને શિક્ષણનો છે, આમાં અનુભવ લેવા જઈ રહ્યા છીએ ત્યારે દાદુભા છે, રાહુલભાઈ છે, વેરસીભાઈ છે, જે જેવા જે વડીલો છે જે આ ક્ષેત્રમાં બહુ જ વર્ષોથી સેવા આપી રહ્યા છે, એમના સાથે વાત કરી. વાત કર્યા પછી એવું લાગ્યું કે ના, આ કામ આપણે કરવું જોઈએ, લોકો માટે આપણે કંઈક કરવું જોઈએ. અને એ બધા વિચાર કર્યા પછી મારે થયું કે ના, સ્ટેન્ડ હવે હું લડી શકીશ, હું કામ કરી શકીશ, ત્યારે આ ઉમેદવારી મેં નોંધાવી.
દાદુ દાદુભા, પ્રશ્નો જે છે એ અનેક ચૂંટણીઓ તમે જોઈ છે, વિધાનસભા હોય, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતનો પણ ખૂબ અનુભવ છે. અનેક ચૂંટણીઓ અને ખાસ કરીને વિકાસશીલ પેનલ છે, પણ ઘણીવાર એવું જોતા હોય છે કે લોકો અચાનક એક બે મહિના અહીંયા રહેવા આવે ને પછી એમ કહે કે ભાઈ મારે સરપંચ પદ થવું છે, પણ પાયાના પ્રશ્નો કોણ જાણી શકે? વર્ષોથી રહેતા હોય એ જ જાણી શકે. તો તમારા દ્રષ્ટિએ અહીંના સળગતા પ્રશ્નો ક્યાં છે અને એના માટે શું કરશો?
છેલ્લા જ્યારે નવ તારીખે ફોર્મ ભરાણા અને લગભગ સાત તારીખથી આ વિસ્તારમાં હું અલગ અલગ કોલોનીમાં બધે ફરું છું અને આ વિસ્તારની જે માંગ છે એમાં પણ મેં સરપંચના ઉમેદવારને પણ મેં કીધું છે કે ભાઈ આપણે કોલોની વિસ્તારના જે પ્રશ્નો છે, ગટર છે, પાણી છે, લાઇટ છે, આ આપણે યોજને ધોરણે કરવા પડશે. પછી પારુબેનને મેં મળ્યા તો પારુબેને પણ પાંત્રીસ લાખ રૂપિયા ગટર માટે આપ્યા છે.
વાહ.
વિનોદભાઈએ પણ પંદર લાખની ઓફર કરી છે અને અમે અહીંયાના અગ્રણી રણછોડભાઈ અને રમેશભાઈ ચાવડા થ્રુ પણ અમારી વાત થઈ છે કે કેશુભાઈ કંથી દસ લાખ લઈ લઈ અને પેલું અમારું જે સાઠ પાસઠ લાખ રૂપિયા ગટરનો પ્રશ્ન છે આ ચાર પાંચ કોલોનીમાં, પેલો ગટરનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન અને તે પછી અમે આ સરપંચશ્રી પાસે અમે માંગી માંગણી કરી છે કે પછી તમે રોડનો લીધો, પણ જે મેન કોલોનીના પ્રશ્નો છે એ મેન પાણી, ગટર અને લાઇટ. તો લાઇટનો તો હમણે અમે વાત થઈ છે કે ભાઈ ઇલેક્શન પતી જશે એટલે લાઇટો તો તરત નાખી દેશું, સાઠ એક લાઇટો નાખવાની છે. પણ આ જે ગટરનું કામ છે એમાં પાંત્રીસ લાખ રૂપિયા તો એનો એસ્ટિમેટ પણ તૈયાર થઈ ગયો છે, મંજૂરી મળી ગઈ છે, ખાલી પાઇપો આવે એટલે વાત છે. અને ચાલીસ લાખ ત્રીસ લાખ રૂપિયા વિનોદભાઈ કેશુબાપા કંથી લઈ અને જે કોલોનીનો પ્રશ્ન છે ગટરનો એ પહેલો સૌથી યોજના ધોરણે અમે એ પ્રશ્ન પૂરો કરશું.
હા દાદુભા, ગુરુને આપજો, પણ એ પેલા તમારા માટે એક પ્રશ્ન દાદુભા, કે મોદી સાહેબ કહેતા કે નાની માનું ઘર અને મા પીરસનારી, પણ હવે તમારી તો સાંકળ છે સંસદથી સરપંચ સુધીની હોય, તો વધુ ને વધુ ફાયદો આ વિસ્તારને શું કરાવશો?
અને આ વિસ્તારમાં થોડુંક કારણ એ રહી ગયું કે થોડાક વિવાદો, પણ અત્યારે પેનલ છે સરપંચથી કરી અને વડાપ્રધાન સુધી બીજેપીની સરકાર છે અને આખી અમારી પેનલ છે એ પણ બીજેપીની છે. ઉપર અમારા પ્રમુખશ્રીને પણ ખબર છે અને પ્રમુખશ્રીને ઉપરથી પણ અમારા સી આર પાટીલનો પણ આદેશ છે કે જ્યાં બને અહીંયા બીજેપીની પેનલ બને અને બીજેપી ચૂંટાય તો આપણે તમામના આપણે કામ કરી શકીએ. એટલા માટે અમારે એ છે કે આખી પેનલ અમારી છે, ધારાસભ્ય અમારા છે, સંસદ સભ્ય અમારા છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને સોહાવણા સરપંચ પણ આ ઉમેદવાર પણ આપણે શિક્ષિત મળ્યા છે.
જી
તો અમારે આ કોલોનીને જે પ્રશ્નો છે એ ગમે તેમ કરી અને મા આશાપુરાનો પણ આશીર્વાદ અમારા માથે થાય અને આ કામ અમે વહેલી તકે પૂરું કરીએ એવી આ વિસ્તારની માંગણી.
જી જી
મારું નામ હિંમતગીરી પદમગીરી ગોસાઈ. હું છેલ્લા પંદર વર્ષથી અહીંયા રહું છું.
જી
બધે બધે સોસાયટી અમારી વર્ધમાન_નગર હોય કે વર્ધમાન_નગરથી બહાર
જી
નવ નવ દસ સોસાયટી છે, નવ દસ સોસાયટીમાં એકે એક ગલીમાં કદાચ છોકરો બોલતો હોય ને પાંચ વર્ષનો, એને પૂછ્યું કે ગુરુ એટલે કોણ, અને મારી ઓળખાણ આપી દે.
ક્યાં બાત હે.
આ મારી ઓળખાણ છે.
જી, શું શું ખૂટતી કડી છે?
અમારે અહીંયા સૌથી પ્રથમ તો ગટરની ખૂબ સમસ્યા છે. એટલે ગટરની સમસ્યા માટે જ્યારે અમે મિટિંગમાં પહેલી વાર બેઠા સરપંચ સાથે, દાદુબા સાથે અને ઉપર લેવલે, ત્યારે મેં પહેલો જ પ્રશ્ન મૂક્યો હતો કે ગટરની સમસ્યાનો જ પહેલો આપણે નિરાકરણ કરવાનો છે. એના સિવાય જે રોડ વરસાદના પાણી જ્યારે વરસાદ આવે તો ગલીએ ગલી ભરાઈ જાય છે, એનું નિવારણ અમે તાત્કાલિક ધોરણે કરવાના છીએ. ચૂંટાઈ આવે એટલે અમે તાત્કાલિક ધોરણે કરવાના છીએ.
જી.
અને વધુ પડતો જે અમને જે પ્રશ્ન નડે છે એ ગટરનો જ છે. હા, પાણી માટે અઢાર લાખ પાસ બી થઈ ગયા છે, તો એ બોર પણ અમે તાત્કાલિક ધોરણે અમે જેવી અમારે પહેલાં ચૂંટાશે એ પાણીનો પ્રશ્ન અમે હલ કરી લાવશું.
જી. જી
જે આ કોલોનીમાં વિસ્તારમાં અમે જે આજે ચૂંટણીના પ્રચાર માટે ઘરોઘર ફરતા હોઈએ છીએ ત્યારે અમે પણ જાણ્યું અને એક નજરે પણ જોયું કે આ વિસ્તારમાં ગટરની બહુ મોટી સમસ્યા છે, રોડ રસ્તાની પણ છે, પાણીની પણ છે, પણ સૌથી પહેલાં ગટરનું કામ પ્રાયોરિટી અમે આપી છે અને ગટરના કામ માટે અમે અત્યારથી જ ચૂંટાયા નથી છતાં પણ અત્યારથી અમે પ્રયત્નશીલ છીએ. અમે રાજકીય માણસોને મળી લીધું છે, અમે અમારા હોદ્દેદારોને મળી લીધું છે કે ભાઈ આ વિસ્તારનો આટલો જટિલ પ્રશ્ન છે જે વહેલી તકે પૂર્ણ કરો કરવો જ પડશે, એટલે એના માટે અમે અત્યારથી જ તત્પર છીએ. ચૂંટાઈ કે ન ચૂંટાઈ એ પછીની વાત છે, પણ આ વિસ્તારની આ સમસ્યા છે એ હકીકત છે.
જી વેરસીભાઈ પાસે આવીશ, કારણ કે ખૂબ અનુભવી વ્યક્તિત્વ છે એમનું અને માર્ગદર્શક પણ છે. તો મિત્રો, વડીલ એટલે જરૂરી છે, કારણ કે જ્યારે યુવાનો કંઈક ભૂલ કરે તો ઠપકો દેનારો અને ટકોર કરનારું પણ જોઈએ, તો એવા ઠપકો દેનારા વ્યક્તિ પણ છે. વેરસીભાઈ, સૌપ્રથમ તમારી પેનલને કઈ રીતે તમે જુઓ છો અને જો કામ ન થાય તો ઠપકો દેનારો કોઈક અંદરનો માણસ ખપે તો શું હશે તમારી ભૂમિકા?
સૌ પ્રથમ મારું નામ વેરસીભાઈ સુરાભાઈ રબારી. છેલ્લા પંદર વર્ષથી આ વિસ્તારના હું નગરજનો છું અને લગભગ હું જાણું છું ત્યાં સુધી અમારી આઠે આઠ કોલોની આજ દી સુધી છેલ્લા પંદર વર્ષથી નવી બની. માધાપર પંચાયતમાંથી જ્યારે વિસર્જન થયો અને અમને અલગ પાડવામાં આવ્યું ત્યારથી અમારું સપનું હતું કે માધાપરનું નામ આખા દેશમાં પહેલા નંબરમાં છે. અને જ્યારે અમારી નવી કોલોનીને જ્યારે સિમ્બોલ મળ્યો વર્ધમાનનગર પંચાયતનો, એના પછી અમારી કોલોનીનો ખરેખર વિકાસ રૂંધાણો છે.
જીર્ણોદ્ધાર.
એનું કારણ કે નવી પંચાયત બની પછી નવેથી જીરાથી સ્ટાર્ટ કરવાનું હોય તો સૌ પ્રથમ તો ગટરનો બહુ અનલિમિટેડ ખર્ચો હતો, જેથી કરી ઢાળ ઊંચાણની જગ્યા હતી એટલે બજેટ અનલિમિટેડ હતું, એટલે કોઈ પણ રાજકીય નેતાએ અમને બજેટ ન ફાળી શક્યું. એનું આજની તારીખ સુધી કોલોની અમે બધાએ સજા ભોગવી રહ્યા છીએ. અને જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે અમારા વિસ્તારમાં પાણી પણ અનલિમિટેડ ભરચક થઈ જાય છે. જો ગટરનું મોટું પાઇપ હોય તો એ પાણીનો વિકાસ નિકાલ જલ્દી થઈ જાય. વર્ધમાનનગર બસ સ્ટેશનથી અમે અંદર ઘૂસી ત્યારે વરસાદ આવે ત્યારે અમે અંદર એન્ટ્રી ના કરી શકીએ. એટલે અમે તો છેલ્લા આઠ વર્ષથી રાહ જોતા હતા કે સારો સરપંચ આવે તો અમારી કોલોનીનો વિકાસ થાય, આવું સપનું લઈને બેઠા હતા. આજે શિક્ષિત ઉમેદવાર જો અમને મળ્યો હોય તો આશા રાખું છું ટૂંક સમયમાં આ વિસ્તારનો વિકાસ થશે એવી આશા રાખું છું.
મારું નામ ચંદુભા આવી જાડેજા.
જી.
હું હાલ વર્ધમાન_નગર વિસ્તારમાં પંદર વર્ષથી રહું છું. હાલ વર્ધમાન_નગર ગ્રામ પંચાયતની અંદર જે પાણી સમિતિ છે એ હું સંભાળી રહ્યો છું.
વાહ.
ખાસ જે મોટો પ્રશ્ન હતો અહીંયા પાણીનો, તો એ અત્યારે અમે એવો નિર્ણય લીધો ચાર મહિના પહેલાં કે દરેક સોસાયટીમાંથી એક એક વ્યક્તિને અમે લીધા છે.
વાહ,
દાખલા તરીકે અહીંયા અઢારથી ઓગણીસ સોસાયટી છે, તો દરેક સોસાયટીમાં મેં એક એક વ્યક્તિ લીધો.
બરાબર.
એ વ્યક્તિઓને મારી ભેગે સાથે રાખી અને જ્યાં જ્યાં પાણીનો પ્રશ્ન છે ત્યાં ત્યાં અમે પાણીની લાઈનો પણ નાખી છે અને હાલ પણ જ્યાં પાણી નથી પહોંચતો એનો પૂરો પ્રયત્ન અમે કરીએ છીએ. આપણું પાણી કુકમાંથી આવે છે અત્યારે ઓછામાં ઓછું અહીંથી પાંચ કિલોમીટર ઉપરથી, એટલે રાતના પણ અમને જવું પડે છે, દિવસના મહેનત કરવી પડશે, પણ સાથે બધાએ રાખીને અમે હાલીએ છીએ. અઢારે અઢાર સોસાયટીના એક એક મેમ્બરને બધાને રાખી અને અમે સમિતિ ચલાવીએ છીએ.
જી વાહ.
જે સમય પછી એનાથી પહેલાં જે વર્ધમાન_નગર ગ્રામ પંચાયત આપણે અલગ કરી માધાપર નવાવાસમાંથી, ત્યારે કાંઈ નહોતું ચમનભાઈ, એક ખુરશીને અમને ટેબલ આપ્યા હતા.
જી વાહ
પણ એનાય પહેલાં અમને એવા જૈન સમાજના એક સરપંચ શ્રી જ્યોતિબેન મળ્યા હતા, ખૂબ શૂન્યમાંથી સર્જન કર્યું અને એનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વાહ.
અને હાલ પણ અમને શિક્ષિત એવા યુવાન સરપંચ શ્રી મળ્યા છે, એને પણ જંગી બહુમતી જીતાડવા હું નમ્ર અપીલ કરું છું.
તમારો અનુભવ, તમારા શિક્ષણનો અનુભવ આ વિસ્તારને મળે એના માટે શું પ્રયત્નો હશે? સ્માર્ટ વિલેજ બને, સીસીટીવીથી તમારું સજ્જ હોય, ગામ ગ્રામ પંચાયત તમારી સ્માર્ટ બને, એક ફોટોથી તમારો સભ્ય તમને ફોટો મોકલાવે ને બીજા દિવસેનું રિઝલ્ટ આવે તો સ્માર્ટ વિલેજ કે, એના માટેના શું પ્રયત્નો હશે?
સ્માર્ટ વિલેજ માટે સૌ પ્રથમ અમે સરકાર સરકારશ્રી પાસેથી એક લાઇબ્રેરી માટેનું આયોજન અમે પૂર્ણ કરી ચૂક્યા છીએ. અમારું જે બી માળખાકીય રીતે હોય એમને મૂકવાનું પ્રપોઝલ એ અમે કરી રહ્યા છીએ.
જી
સાથે સાથે એક એલઈડી આખી ટીવી માટે પણ અમે કર્યું છે, કેમ કે ત્યાં કને અમારે ગ્રામ્ય વિસ્તારમાં કરિયર કાઉન્સેલિંગનો પ્રોગ્રામ સાથોસાથ જે બી સ્કોલરશીપ મળે છે, સરકાર આપે છે, છતાં પણ આપણે લઈ નથી શકતા, કેમ કે કોઈને ખબર નથી હોતી.
જી બહુ સારી વાત.
તો એ માટે પણ હું છેલ્લા પાંચ વર્ષથી લગભગ પાંચસોથી પણ વધારે સ્ટુડન્ટોને સ્કોલરશીપ મેં અપાવી છે.
વાહ વાહ,
મેં નથી અપાવી, મેં મેં ખાલી માત્ર નિમિત્ત માત્ર બન્યો છું. પણ આ તો અમે અનઓફિશિયલી કરતા હતા, હવે ઓફિશિયલી અમે વર્ધમાન_નગર ગ્રામ પંચાયતના નેજા હેઠળ કરશું, જેથી અમારા દાખલો બેસાડીને હરેક ગ્રામ પંચાયત આ કરે તો ઘણા બધા લોકોને આનો ફાયદો મળી શકે છે.
ક્યાં બાત,
કેમ કે રૂપિયાના લીધે કોઈનું શિક્ષણ અટકે એવો મારો અનુભવ પોતાનો છે. હવે બીજો અનુભવ કોઈ બીજા દીકરાને ન થાય એની તકેદારી હું ઝંડો હું મેં ઉપાડ્યો છે. તો આ સાથે પણ હજી સીસીટીવી તેમજ અલગ અલગ વોટ્સઅપ ગ્રુપ બનાવીને ઓન the spot નિકાલ કેવી રીતે થાય એના પૂર્ણ પ્રયત્ન રહેશે.
ક્યાં બાત હે. ત્યારે વિડીયો વાયરલ થશે તો રોનિતભાઈને મળવું હોય, કોઈ કોમન વ્યક્તિ તમને ફોન કરી શકે તો તમારા મોબાઈલ નંબર શેર કરજો.
મારા number nine seven one four three eight five double zero two. સાથોસાથ હજી એક અપીલ કરીશ કે સાયબર ક્રાઇમને લગતા કોઈ પણ પ્રશ્ન તમને આવે, કોઈ પણ જાતના કોલ હોય, ન્યૂડ કોલ હોય કે તમારા ઉપર સાયબર ક્રાઇમ થઈ ચૂકેલું હોય અને રૂપિયા ગયા હોય, તો હું હંમેશા માટે નિઃશુલ્ક રીતે એ સાયબર ક્રાઇમના કેસ હંમેશા લડતો છું અને લડતો રહીશ.
ક્યાં બાત.
મારું નામ છે હરેશભાઈ શામજીભાઈ આહિર.
જી
મેં વોર્ડ નંબર આઠમાંથી ઉમેદવારી નોંધાવી છે.
જી
મારું શિક્ષણ બીએ વિષય છે political science અને મેં અભ્યાસ જ્યાં મોદી સાહેબ ભણેલ છે એમએન કોલેજ વિસનગર, એ જ કોલેજમાંથી મેં અભ્યાસ પૂર્ણ કર્યો છે.
વાહ, ક્યા બાત, વાહ,
અને મોદી સાહેબ જે વિષયથી ભણેલા છે અને જે ક્લાસમાં જ ભણ્યા છે એ જ ક્લાસમાંથી મેં અભ્યાસ પૂર્ણ કર્યો છે.
ક્યા બાત હે. તો political science એટલે કે રાજ્યશાસ્ત્ર, બરાબર છે. તો તમને તો બહુ અનુભવ હશે કે ભાઈ સરપંચની ભૂમિકા, એક સંસદની ભૂમિકા તમને ખ્યાલ હશે. તો આ આખી આખી સરકારની ભૂમિકા લોકો સુધી પહોંચે, લોકોની યોજના, સરકારની યોજના લોકો સુધી પહોંચે, એ માટેના તમારા અનુભવ કઈ રીતે શેર કરશો?
હું એ જ કહેવા માંગીશ કે ત્રણ વર્ષ જે હું આ રાજ્યશાસ્ત્રમાં પોલિટિકલ સાયન્સમાં ભણ્યો છું, એટલે પાયાથી કરીને બિલ્ડિંગ સુધી રાજકારણ શું વિષય છે અને એ લોકોના જે પ્રશ્નો છે એનું હું નિરાકરણ લાવીશ. મેન વસ્તુ કે રાજકારણ એટલે શું? રાજનું કારણ.
વાહ,
એટલે જે હું ભણ્યો છું અને એનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ કે હું પબ્લિક સુધી જાઉં, એમના પ્રશ્નો પૂછું, એમની જે સમસ્યા છે એનું નિરાકરણ લાવવાનો હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ.
ક્યા બાત. તો મિત્રો બસ આટલું જ. મને વિશેષ આનંદ એટલે થાય કે વર્ધમાન નગર વિસ્તાર નાનો છે, પણ એની જે બોડી જે છે ને એ મને લાગે છે કે કદાચ તમે એને આખા જિલ્લાનું વહીવટ આપો ને તો એ કરી શકે ને એવું સક્ષમ છે, કારણ કે એની અંદર યુવાનો છે, વડીલો છે અને અનુભવી વ્યક્તિત્વ પણ એની અંદર જોડાયેલા છે. ફરી એકવાર તમામ જે વોટર્સ છે એ બધાને હું અપીલ કરું છું કે મતદાન અવશ્ય કરજો, કારણ કે આ લોકશાહીનું પર્વ છે. ભાવેશ ભાનુશાલી, વિમલ સોની સાથે જયમલસિંહ જાડેજા, Maa News, Vardhman_nagar, Kutch, ગુજરાત.